હા, એટલે એવું બધું છે અને સા પાણી પીએ છે ને ટાઈટ તો દેખાય જ છે. થોડીક સંગીતાવલી ભજનાવલી થઈ જાય પણ બીજી તમારી દિવાળી અમારી, બીજી તમારી દિવાળી અમારી, એનો આઠે પોરે અજવાસ ભેડિયાળી. તો અગાસી ઉપરથી દેખાય છે તમને આખે આખો ડ્રોન નજારો. બધી જગ્યાએ ઘઉં ઘઉં હરખે હરખા થઈ ગયા, પણ મેદાને મેદાન પથરી અને મોરલાને ઉડાડ નાખ્યા એટલે ઓને કોઈ પેલી બાજુ વહી ગયા છે, કારણ કે નકર શું છે, મકાઈના જેવી રીતે કોટા ફૂટે છે સૂકું અને ખોટે ખોટા માથે પગ મૂકે દબડાઈ જાય તો ઉગે નહીં, એવું બધું થાય. અને હાન પડું પડું છે, એક્સરસાઇઝ થઈ જાય અને બે વાતું. એટલે આગળ આવી ગયા. ટાઈટ પડતી પડતી થાય છે, જો કાંઈ વહેલું વહી જવું. તો તમને દેખાતા છે આંબામાં જબરજસ્ત મોરની ફૂટ આવી છે, મગ જેવડી કેરી માગસર મહિનામાં તો પારી પારી દેખાય છે, મગ જેવડી કેરી ધીરે ધીરે થતી આવે છે. અને જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ તો અત્યારે હાલતું ઘઉંમાં પાણી અને જોઈ શકો ધોરિયામાં જે સુકાતું છે ને કેડો આખો પલરી ગયો. એટલે શું છે કે રીજી રીજીને જેને ટૂંકમાં કહીએ ને ધીરે ધીરે થઈ રીજી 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 રીજીને પાણી છે એ છે ક્યાંય પૂગી ગયું ને એવું છે. નાની કોરનો ભાગ છે આખો બધો બોળી દીધો છે, એટલે કે ટૂંકમાં પલાળી દીધો છે, એટલે પી ગયું છે. અને સારું થઈ ગયું છે ચા પાણીનું વાળીએ તો હવે હાલી વાળીએ તારા. અને ટાણે સુરત નારાયણ શેઠ માથે છે ને તડકો એવો છે, મજા આવે અને ટાઢો પવન હિમાલય જેવો, બે વસ્તુ ભેગી થઈ અને આંખો નથી ખુલતી એવો છે તડકો છે, ઝીણો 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 મજા આવે આમ. અને એમાં તો ઉડી ગયો છે આ તો શેરું પવન, ખબર નહીં આ તો ટાઈટ કેવી પડશે. તો કેવો ફળફળાટી બોલે મારા વાલા. તો એવું છે ને આ બાજુથી છે એ હવે મેથીન કોથમી પી ગયા, એમાં કંઈ પાણી કંઈ આખે આખું ભરાઈ ગયું આમ તો જો અંદર તો ભરાય એમ નથી, તણખું નથી લેવાય એટલું પાણી ભર્યું છે. એવું બધું છે ને. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડે ખાવા મળશે કંઈક ને કંઈક નવું નવું. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. આજ તો ઉડી ગયો છે ટાઢો ટાઢો હિમાલય જેવો પાછો પવન, એટલે કે આજ પાછી ટાઈટ પડવી એવું લાગે છે, કારણ કે પાડી ઉપરથી ખબર પડી ગઈ. જો પાડી છે ને આખી આખી ઊભી થઈ ગઈ એમ તો જો. હા, એ પાડી ઉપરથી ખબર પડી જાય કે ટાઈટ પડશે. ભેંને બીજે ભેં નથી વાંધો, પણ પાડીને વાંધો આવે. હા, એટલે એવું બધું છે અને સા પાણી પીએ છે ને ટાઈટ તો દેખાય જ છે. થોડીક સંગીતાવલી ભજનાવલી થઈ જાય પણ સા પીને પછી તાલગણ રાછિયા પછી સા પાણી પીએ પછી ભજનાવલી ગોઠવીએ.
જય ભગવાન, જય માતાજી. નાખો ચા, નાખો માં થોડોક. વાહ ભાઈ વાહ, રકબી ભરાઈ ગયો.
ઈ કે નાખો ભાઈ.
બે હોય, હજી ગાવું છે આપણે ગીત. પેલી ઓલી કહેવત છે ને કે નાનું પણ નાગનું બચ્ચું, એ તમને સાબિત થાય. જો નાની એવી કેર છે ખાલી હાવ, તો એમાં કેરાની લૂ આવી ગઈ, ઝુમખો બધો જોઈ જો, ઝીણા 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 કેરા કેવા બાકી એવા. અને આ હજી ફૂટતી જાય છે, આ પાંદડે પાંદડે નથી કહેતા ફૂટે, ત્યાં જો ઝીણા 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 કેરા છે આવ્યા છે એક ધારા. અને આમાંય તે મોટા થતા જાય છે. જો અમુક પીળા થાય એટલે પાક પડી જાય એવું છે. અને ડ્રેગન ફ્રૂટમાં હવે વહીત આવીશ પાછી એટલે દેખાય લગભગ આવા ડ્રેગન ફ્રૂટ હોય, આમ તો થોર જેવા જ થયા એવું છે ને. અહીંયા વસાર તો મોત હતું, હવે તો ઉડી ગયું, વાંધો નહીં, નકર અહીંયા તો અવાતું જ નહીં મારા વાલા. જી થાય ખબર નહીં, પણ આ ટાઈટ છે, હોકડો પડવાનો છે એવું દેખાય, કારણ કે પવન જ એવો ઉડી ગયો છે એની વાત જવા દો. અને અત્યારે આપણે વાડી આટા મારતું હતા અને આજ તો તડકે રહીએ તો તડકે એવો પવન આવે છે કે નક્કી નથી થતું કેવું છે એ છે, વાતાવરણ રહે આજના દિવસનું. તો આ 2-4 દિવસમાં પાછી ફૂલે ફૂલ છે આંબા કાકાની આગાહી છે કે ટાઈટ હોકેડા પડશે, એટલે કે ભૂકા બોલાવી દેવાની છે. અને એવું જ વાતાવરણ છે ખરેખર સર્જાઈ ગયું. અને તડકે બેસીને તો એમ લાગે કે નાના કંઈક બેઠા. અને ઓલી પેલા કેરામાં આવી ગયા નીકળ્યા મોરલા, તો પેલા એને તગડવા જવા દે ઉડાડવા, નકર બધી મકાઈના ઓલા કોટા એ કાઢી નાખશે. એટલે હાલો હવે પેલા એ કામ કરી લે હારી પેટ, હા, કારણ કે એ ભાગશે નહીં તો એવું થાય કે કોટા બધા ઉડાડી નાખશે. તો એટલે પેલા ક્યારે મકાઈ આવી ત્યાં મોરલા આવી ગયા. તો હાલો આની ઘડીક આટો મારી લઈ અને ઘડીક તડકે બેસીએ તો કંઈક ટાઈટ ઉતરે એવું બધું છે. તો આના ઉપર તમને ખબર પડી જ જાય કેવો પવન છે. તમે આપણે બાંધેલા બધા વાવટા તો એવા ફરકે છે, જો અટાણે હળેરાટી બોલે છે, નકર કાલના દિવસમાં તો હાવ પવન હતો, કંઈક વાતાવરણ હાવ સ્થિર થઈ જાય ને તો પકડાઈ જાય, જકડાઈ જાય, અકળાઈ જાય, એના જેવું થઈ જાય. અને આજ તો હાવ કંઈક અલગ જ અંદાજમાં વાતાવરણ છે. ભારી પાસે ઉભા રહી તો ટાઈટ હોય છે, એટલે તડકે જ ફરજિયાત ઊભું રહેવું પડે. અને હવે મકાઈ ને બીટ ને મીંડું વધવા ખાઈએ ઘા બગીચા તારા હાલી થોડાક મોરલા જોવા દેખાય વસારે વસારે. જો ભાઈ ગા જો એ બધા ડોકા ડોકા દેખાય ને બધા મોરલા હે, એટલે એને જ્યાં સુધી ઉડાડશું ને ત્યાં લગન જાહે નહીં. અને મકાઈને કેરમ ખોઈ રાખશે. તો ભાઈ ગા છે ઘણા બધા પાછા. હા જો ભાઈ ગા એક ભાઈ ગો પાછો, હવે કુલ બે રહ્યા. હા હાલો, એક ગયો, બે વહી ગઈ, હવે એક જ રહ્યો. હાલો ગયા, હવે ઠેકી ગયા, હવે વાંધો નહીં. તો બે હાથ પાયડામાં ભાગી ગયા છે મોરલા. હવે બગીચામાં વહી ગયા એટલે હવે પાછા ન આવે હાઈન લગન. અને હું આ મકાઈને કેરો જે વાવ્યો હોય ને એમાં હજી હાલે રાખે ને ઝીણા ઝીણા કોટા થયા ને કોટા કાઢી રાખે એવું છે. અને એમાં તો ભૂણું એક કાંટા મારી ગયો જે હોય ખબર નહીં, પગલા પગલા હગડ હગડ કરી નાખ્યા જોઈએ કેવા છે હગડ. તો અગાસી ઉપરથી દેખાય છે તમને આખે આખો ડ્રોન નજારો. બધી જગ્યાએ ઘઉં ઘઉં હરખે હરખા થઈ ગયા, પણ મેદાને મેદાન પથરાઈ ગયા. જોઈ શકો તમે. અને વાતાવરણ ટાઢું ટાઢું, આને કોઈ થોડોક પવન ઓછો આવે પેલી બાજુ, પણ ઓલી બાજુ એ વધારે આવે એટલે થોડા વાવટા વધારે ફરકે છે, કારણ કે આને કોઈ બગીચાનો ઓથ આવી ગઈ એટલે ઓછો પવન આવે. અગાસી ઉપર આપણે આવી ગયા હતા અને અહીંથી તમને સંપૂર્ણ નજારો એ ડ્રોન મારફત દેખાય. તો હાલો મારા વાલા દોસ્તો, કામ થઈ ગયું બધું પૂરું ને બગીચાની એ આ ફરતી મુલાકાત લઈ આવ્યા, આટો મારી આવ્યા છે ને હવે સંધ્યા ટાણું થતું આવે એટલે સૂરજ નારાયણ છે હવે આથમ આવે એટલે કે કામ બધું પૂરું થઈ ગયું. અને મોરલાને ઉડાડ નાખ્યા એટલે ઓને કોઈ પેલી બાજુ વહી ગયા છે, કારણ કે એના શું છે મકાઈના જેવી રીતે કોટા ફૂટે છે સૂકું અને ખોટે ખોટા માથે પગ મૂકે દબડાઈ જાય તો ઉગે નહીં એવું બધું થાય. અને હાન પડું પડું છે, સૂરજ નારાયણ આથમવાની તૈયારીમાં છે અને વાડી આવી ગઈ નજીક હવે ને એવું બધું છે. તો હાલો હવે મળશું તો એ પાછા નેક્સ્ટ બ્લોગમાં, જોતા જઈએ કે વાડી હોય તો. હાલો તો હાલીએ, થોડુંક હાલી જઈએ એટલે શું છે કે ખાસ કરીને એક્સરસાઇઝ થઈ જાય અને બે વાતું એટલે આગળ હાલીએ. હવે ટાઈટ પડતી પડતી થાય છે, જો કાંઈ વહેલું વહી જવું. હવે એવું દેખાય છે કે પાછો ઠંડીનો રાઉટ છે એ આવશે એવું છે, એ દેખાય છે, નજરે ચડે છે. જોઈએ કેવો ઠંડીનો રાઉટ ભૂકા બોલાવે. ન્યૂ સોંગ અને હમણાં જે નવું ટ્રેન્ડિંગમાં હાલે છે એવું મા સોનબાઈનું આ જે ગીત છે મઢડા ધામ પ્રત્યે જે ગવાણું છે કે આવું કંઈક છે. સૂરજ ઉગ્યો સાવે સોનાનો મઢડે ઉગી બીજ, સૂરજ ઉગ્યો સાવે સોનાનો મઢડા ઉગી બીજ, બીજી તમારી દિવાળી અમારી, બીજી તમારી દિવાળી અમારી, એનો આઠે પોરે અજવાસ ભેડિયાળી હે મમતાડી, મા મમતાડી મઢડાવાળી, સોનલ કરતી સહાય, મારી સોનલ કરતી સહાય, મારી સોનલ કરતી સહાય. જય માતાજી.
તો સુરક્ષા સાથે સલામતી એવું કામકાજ છે અમારી ઝારે કરી દીધું છે. તો ઝાર બહુ કાંઈ રાખશે, દરેક દરેક વખતે આ પ્રકાર આમ બાંધી દેવાની, હિંગાડે જ નહીં, કંઈ ભૂંડા બુંડા કંઈ આવે જ નહીં, એવું બધું છે. અને સુરજ નારાયણ હવે આથમવાની તૈયારીમાં છે. થોડુંક આ તો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું એટલે મને એમ છે હવે જેમ જેમ ચોખ્ખું થાય ને એમ ટાઈટ પડશે, કારણ કે ઓલરેડી જમ્મુ કાશ્મીર હિમાચલ પ્રદેશમાં બરફ પડ્યો છે, તો એની અસર અહીં દેખાડે 100% એવું છે. અને ગરમી ને એવું બધું વાતાવરણ મિક્સિંગ છે, એમાં જ આ બધી કુદરતની ભાઈ કળા હોય, આંબા ફૂટે, ઘઉં વધે, એવું બધું ભેગું હોય, એટલે એવું છે. એમાં સારી જો આ પાછી વાવી દીધી, વધતી જાય ધીરે ધીરે. તો તમને દેખાતા હશે આંબામાં જબરજસ્ત મોરની ફૂટ આવી છે, મગ જેવડી કેરી માગસર મહિનામાં પારી પારી દેખાય છે, મગ જેવડી કેરી ધીરે ધીરે થતી આવે છે. અને બધી જગ્યાએ એમાં આંબાની ફૂટ, ટૂંક સમયમાં કેરીનું આગમન થવાનું છે. Welcome to અર્થ કેરીઓને, એટલે કે હા હાલ રાખવું ઇંગ્લિશ ગુજરાતી. તો અમે ફૂટ આવી ગઈ છે બહુ કમ્પ્લીટ, કેરીઓ અમન છે આવો હમણાં.